બાદશાહ આવ્યા અને માફી માગી કે તું સાલા બડા લોઠા મહાદેવ હે. ત્યારથી એનું નામ પડ્યું લોઠા મહાદેવ.
લોઠેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો અને તેમની શિવલિંગ ઉપર જે હાકળના નિશાન છે, હાથીની ચામડી હોય ને એની ચામડી જેવા અહીંયા હાથીનો થડિયું, જે વડનું થડિયું તમને જોવા મળશે.
ઔરંગઝેબ નામનો રાજા અહીંયા પોતાના હાથી ઘોડા લઈને લોઠેશ્વર મહાદેવની લિંગની નીચે ઘણો ખજાનો હોય એવું સાંભળે અને પોતે
મહાદેવ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો બધા મિત્રોને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ લોઠેશ્વર મહાદેવના દર્શને અને લોઠેશ્વર મહાદેવનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક રહેલો છે. અને અહીંયા જે મોહમ્મદ બેગડા સમયનો જે સોમનાથ પછી મહાદેવના મંદિરો તોડતા તોડતા તે લોઠેશ્વર મહાદેવ સુધી આવ્યા હતા અને તેમાં ઘણા બધા એમના ઇતિહાસ રહેલા અને હાથી પણ ઘવાયેલા હતા. તે હાથીને અહીંયા જે એક હાથી વડ તરીકે એક વડ આવેલો છે. ત્યાર પછી અહીંયા દેરીવાળી બાપુ એક સાથે 3 જગ્યાએ તેમની જે સમાધિ સ્થાન છે. ત્યાર પછી અહીંયા હરીગીરી બાપુ પણ છે. તો આપણે તેમ દર્શનથી આપણે સંપૂર્ણ વિગત જાણવાના છીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી. મંદિરના શિખરના તમે હાલ દર્શન કરી રહ્યા છો અને અત્યારે ઝરમર ઝરમર ખૂબ સુંદર મજાનો જે વરસાદ આવી રહ્યો છે અને આજુબાજુમાં તમે જોઈ રહ્યા ઘણા ભાવિ ભક્તો અત્યારે દર્શનાર્થે આવી રહ્યા છે. અને અહીંયા જે કથા ચાલી રહી છે તેની પૂજા પાઠની વિધિ ચાલી રહી છે. મહાદેવના દર્શન માટે આપણે મંદિરની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી તમે જોઈ રહ્યા છો મંદિરનું શિખર ખૂબ જ સુંદર મજાથી જે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવેલા છે. હર હર મહાદેવ શંભુ. તો ચાલો હવે આપણે લોઠેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. લોઠેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો અને તેમની શિવલિંગ ઉપર જે હાકળના નિશાન છે. લોઠેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે થોડીક એના ઇતિહાસની વાત કરી લઈએ. હજારો વર્ષો પહેલા જે મોહમ્મદ બેગડા નામનો રાજા હતો તે આ જગ્યા ઉપર જે સોમનાથની ગુજરાતમાં ચડાઈ કરી ત્યારે સોમનાથના મહાદેવને જે તોડીને આ જગ્યા ઉપર આવ્યો. જેને આ જગ્યા ઉપર લોઠેશ્વર મહાદેવને જે તોડવાની પ્રયત્ન કર્યા, જે ઘણા બધા સૈનિકો તેમજ હાથીઓ દ્વારા જે શિવલિંગને ખેંચવામાં આવી ત્યારે શિવલિંગની ફરતે જે હાથીઓ દ્વારા હાકળો બાંધી અને તેને ખેંચવામાં આવી ત્યારે એમાંથી અસંખ્ય ભમરાઓ ઉત્પન્ન થયા. ત્યાર પછી જે તેમની ટીમ હતી, જે સૈનિકો હતા, તેમને ઘાયલ કર્યા. ત્યાર પછી હાથીને બંનેને ઘાયલ કર્યા. ત્યાર પછી તે હાથીને અહીંયા દફન કરવામાં આવેલા હતા. તે જગ્યા ઉપર તે હાથીવડ તરીકે ખૂબ સરસ મજાનો જે વડ છે, તો આપણે તેમના પણ દર્શન કરવા જશું. ત્યાર પછી જેસલગીરી બાપુ, તેમનું નામ અત્યારે હાલ દેરીવાળા બાપુ તરીકે પ્રખ્યાત છે અને એક સાથે તેને 3 જગ્યા ઉપર સમાધિ લીધેલી છે, તો આપણે તેમના પણ દર્શન કરવાના છે. લોઠેશ્વર મહાદેવના દર્શન કરીને હવે જઈ રહ્યા છે દેરીવાળા બાપુના દર્શન કરવા માટે. અને તમે આજુબાજુમાં જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા આ જગ્યામાં આશ્રમમાં કરવામાં આવી છે. અને બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ને ત્યાં સંત નિવાસ, ત્યાં નિવાસ સ્થાન પણ છે અને ડેલી માટે જે ભોજન પ્રસાદની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે ત્યાર પછી આપણે આગળ વધીએ તો અખંડ ધૂણો, અખંડ ધૂણો કેને કહેવાય કે જે જ્યાં 24 કલાક માટે જે ધૂણો પ્રગટતો હોય, તો આપણે તેમના દર્શન કરશું અને તેમના આશીર્વાદ મેળવશું. હવે આપણે જઈ રહ્યા છીએ જેસલગીરી બાપુ, અત્યારે એને હાલ દેરીવાળા બાપુ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીને આશીર્વાદ મેળવી. એક સાથે એને 3 જગ્યા ઉપર જે સમાધિ લીધેલી છે. દેરીવાળા બાપુના દર્શન કર્યા ત્યાર પછી હાથી વડ આવેલો છે, તે જગ્યા ઉપર જવાના છે. અને અહીંયા આજુબાજુમાં જો ઘણી બધી એવી સમાધિઓ આવેલી છે. દેરીવાળા બાપુના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ હાથી વડ તરફ. આ હાથીનો વડ કઈ રીતના કહેવામાં આવે છે કે જે જાણે કે મોહમ્મદ બેગડાએ જ્યારે બે હાથીને આજે લોઠેશ્વર મહાદેવની શિવલિંગને ખેંચવા માટે લગાડ્યા હતા ને ત્યારે શિવલિંગમાંથી જે ભમરા તરીકે અસંખ્ય ભમરાઓ નીકળ્યા હતા. ત્યાર પછી તે ભમરાઓ હાથીને તેમજ તેમની સૈનિકોને કરડ્યા, કરડ્યા પછી તે હાથી જે તેમને અહીંયા દફન કરવામાં આવ્યા હતા. એટલે તેમની જે કહેવાય ને કે હાથી વડ તરીકે આખે આખો ખૂબ જ વિશાળ, એટલે કે 550 થી 700 વર્ષ લોકો કહે છે કે તેમનો જે આ વડનો ઇતિહાસ રહેલો છે અને ખૂબ જ જૂનો અને પ્રાચીન આ જે વડ છે. અને કેવા હાથીની સાલ, જે હાથીની ચામડી હોય ને એની ચામડી જેવા અહીંયા હાથીનો થડિયું, જે વડનું થડિયું તમને જોવા મળશે. જઈ રહ્યા છે હરિગીરી બાપુના દર્શન કરવા માટે. હરિગીરી બાપુના દર્શન કરી રહ્યા છો. ઘણા સાધુ સંતો પણ અત્યારે બિરાજમાન છે. હર હર મહાદેવ.
લોઠેશ્વર મહાદેવનો ઈતિહાસ બહુ જૂનો છે. આજથી 5500 વર્ષ પહેલાં નીલકંઠ મહાદેવ નામે ઓળખાતો હતો. એ પછી બાદમાં મોહમ્મદ બેગડો આવ્યો ને જ્યારે મહાદેવને તોડવા માટે, ત્યારે એને હાંકળ બાંધીને હાથીથી ખેંચાવવામાં આવ્યા હતા, પણ ખેંચાણા નહીં, એને હાંકળ તૂટીને હાથી મરી ગયા હતા. ત્યારબાદ કણછીણા માર્યા, કણછીણા મારે ત્યાંથી ભમરા નીકળતા હતા. એ જે ચેનમાં અડે એને એ બે શુદ્ધ બની જતા હતા. પછી બાદશાહ આવ્યા અને માફી માગી કે તું સાલા બડા લોઠા મહાદેવ હે. ત્યારથી એનું નામ પડ્યું લોઠા મહાદેવ. એના વર્ષ થયા છે 750 વર્ષ જૂના. અને આ ત્યાં સ્વયંભૂ બાણ છે. અને 5500 વેર પહેલાં નીલકંઠ મહાદેવ નામે ઓળખાતું હતું. બાદશાહ તોડવા આવ્યો, બાદમાં તૂટ્યું નહીં, હાથીથી બાણ ખેંચાવવામાં આવ્યું પણ ખેંચાણું નહીં, કણછીણા માર્યા પણ તૂટ્યું નહીં. ત્યારથી આ લોઠા મહાદેવ અંદરથી ભમરા નીકળ્યા. ત્યારે આ લોઠેશ્વર મહાદેવ એનું નામ પડ્યું લોઠા મહાદેવ.
લોઠેશ્વર મહાદેવના દર્શન કરીને એક્ઝેક્ટ મંદિરની બેક સાઈડ ઉપર અહીંયા ખૂબ સુંદર મજાની જે ભાદરોડી નદી જે વહી રહી છે, તો આપણે તેમના દર્શન કરવાના છે. અને અહીંયા મંદિરની પાછળ જુઓ કેવી ખૂબ સુંદર મજાની જે સીન સિનેરી છે. તો આપણી સાથે એક ભગત આવેલા છે. શું નામ ભગત તમારું?
બાબુભાઈ.
બાબુભાઈ આપણી સાથે છે. તો મહાદેવના દર્શન કરીને કેવો તમને અનુભવ થયો?
સારામાં સારો અનુભવ છે.
તો લોકોને શું કહેવા માંગશો?
સારું સારું છે ભાઈ, આવો અહીંયા તમે ભોળાનાથના દર્શન કરવા માટે, બહુ સારી જગ્યા છે.
લોઠેશ્વર મહાદેવના દર્શન કરીને હવે આપણે બેક સાઈડ ઉપર આવી ગયા છે. થોડી ઘણી એને ઇતિહાસની વાત કરી લેવી. આપણી સાથે શું નામ ભગત તમારું?
શૈલેષભાઈ જોશી.
શૈલેષભાઈ જોશી છે. તો મહાદેવના ઇતિહાસ વિશે થોડીક વાત કરશે.
અમારે અહીંયા લોઠેશ્વર મહાદેવ અમારા ઈષ્ટદેવ કહેવાય છે, જે અમારે લગભગ 4-5 પેઢીથી અમારા બાપ દાદાઓ પણ અહીંયા બાજુનું ગામ અમારું તરેડ, ત્યાંથી ચાલીને આવીને દાદાને લોટો ચડાવતા. અને ઇતિહાસ બહુ પુરાનો છે. ઔરંગઝેબ નામનો રાજા અહીંયા પોતાના હાથી ઘોડા લઈને લોઠેશ્વર મહાદેવની લિંગની નીચે ઘણો ખજાનો હોય એવું સાંભળી અને પોતે લિંગને ખેંચવા માટે આવી અને હાથીએ સાંકળ બાંધી અને લિંગને સાંકળ બાંધીને હાથીએ ખેંચવા માટે એને ઘણી મહેનત કરી, પરંતુ લિંગ જરાય હલી નહીં. અને ત્યાર પછી ઔરંગઝેબ કહીને વયો ગયો કે એ તો સારા લોઠા હે એમ કહી અને પોતાનું લશ્કર લઈ અને નીકળી ગયો. ત્યારથી આ મહાદેવનું નામ લોઠેશ્વર પડેલ છે. અને હાલમાં પણ હજી તેમની લિંગની આજુબાજુમાં સાંકળ, જે લોખંડની સાંકળ આવે તેના નિશાન પણ હજી જોવા મળે છે. અને અહીંથી આજુબાજુના 10 થી 15 ગામના લોકો પણ અહીંયા દર શ્રાવણ મહિને લોકો ખૂબ જ દર્શન કરવા માટે આવે છે અને પોતાની આસ્થા અને પોતાની શ્રદ્ધાથી દાદા સૌની મનોકામના પૂર્ણ કરે છે.
ત્યાર પછી અહીંયા દેરીવાળા બાપુ છે.
જય મહાદેવ. હા, દેરીવાળા બાપુ પણ નજીક છે.
અને ત્યાં પણ એક વડલો છે. વડલાનો આકાર પણ હાથી જેવો છે. વડલાના જે થળિયા છે એની છાલ પણ હાથીના પગ જેવી દેખાય છે. બાજુમાં યજ્ઞશાળા છે અને બહુ જ રમણીય દ્રશ્ય છે. અહીંયા પાછળ ડેમ છે અને નદી ખળખળ વહેતી જાય છે અને ખૂબ જ મજા આવે છે અહીંયા.
લોઠેશ્વર મહાદેવના જે પૂજાપાઠ કરે છે હરીગીરી બાપુ, તેમના મોટા ભાઈ આપણી સાથે છે. તો જે અહીંયા દેરીવાળા બાપુ છે એને વિશે થોડીક માહિતી આપો.
દેરીવાળા બાપુ અને અહીંયા 550 વર્ષ જેવું થયું છે. આનો ઇતિહાસ બોલે છે કે બાપુ અહીંયા આવ્યા અને અહીંયા એને ગાવું રાખીને અહીંયા રાખતા પાળતા ને અહીંયા એ પ્રમાણે રહેતા. પછી એમાંથી એ બાપુએ અહીંયા રહેતા રહેતા એમ કરતા બાદશાહ આવ્યા. બાદશાહ આવ્યા ને મંદિર તોડવાની એને કોશિશ કરી, મોહમ્મદ બેગડા.
મોહમ્મદ બેગડા.
હું એટલે પછી એને કોશિશ કરી તો ઘણસેનાને એવું બધું માર્યું અને એમાંથી લોહી નીકળ્યું ને એમાંથી ભમરા નીકળ્યા અને એ સૈનિકોને બધાને કરડ્યા એટલે એ બધા બેભાન થઈ ગયા. પછી એને કીધું કે ભાઈ બાપુ હવે આનું કંઈ ઈલાજ કરો, તો કે આ એક છે, હું ક્યાંય તમે મંદિર સણાવી ગયો. હું એટલે પછી એને એ પરસો જોયો ને એને પછી કીધું કે આ તો બડા લોઠા મહાદેવ છે. અને પછી એને એ બાદશાહે અહીં મંદિર સણાવ્યું. પછી બાપુએ જીવતા સમાધિ લીધી. સમાધિ લીધી, બાપુએ જીવતા સમાધિ લીધી. હું એક જગ્યાએ ત્રણ જગ્યાએ એકવાર સમાધિ લીધી એક જ સમયે, અને એ બાપુ અહીંયા સમાધિ લઈ લીધી. અને એનો અમે બધા પરિવાર ત્યાં અમે પૂજાપાઠ કરી. અહીંયા માણસો બહુ આવે છે.
મહાદેવના દર્શન કરી તેમના ઇતિહાસની વાત કરી, ત્યાર પછી આ જગ્યાનું લોકેશન કઈ જગ્યાએ આવેલું છે? મહુવાથી અંદાજિત આશરે 13 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. ભાદરોડથી પણ અવાય છે, ત્યાંથી આશરે 5 કિલોમીટરના અંતર છે. ત્યાર પછી બગદાણા, એમ ચારેય બાજુથી આ જગ્યા ઉપર અવાય છે. કે કહેવાય છે કે કંટાસર અને સાપરીની બંનેની વચ્ચોવચ્ચ આ મહાદેવને જે કહેવાય ને કે મંદિર આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું સૌંદર્ય અને વાતાવરણ આ જગ્યા ઉપર છે. તમે મહાદેવના દર્શન કરવા માટે અવશ્ય આવી શકો છો. અને આજુબાજુમાં તમે જુઓ તો પડખે એક સાઈડ બેક સાઈડ ઉપર ભાદરોડી નદી પણ વહી રહી છે. તો તેનો સીન પણ તમને બતાવું અને આશા રાખું છું કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય કૃષ્ણ, હર હર મહાદેવ હર.